શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પર આવેલ લારીવાળાને કોર્પોરેશનવાળા વારંવાર હેરાન કરતા મીડિયાનો સંપર્ક કર્યો. વડોદરા મકરપુરા જીઆઈડીસી રોડ ઉપર વોર્ડ ઓફિસર અને દબાણ શાખાના અધિકારી કર્મચારીઓની હપ્તા પદ્ધતિના કારણે બસોથી વધુ લારીઓ રોડના અડધા વચ્ચે સુધી ખુરશીઓ નાખીને વેપારીઓ બિંદાસ હોટલ ચલાવતા હોય એવી રીતના ધંધો કરે છે. હપ્તા પદ્ધતિની એટલી હદ થઈ ગઈ છે કે મકરપુરા સુશન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફના રસ્તા પર ટુ વ્હીલર ચલાવવું પણ અઘરું પડે છે. જ્યારે ટૂંક સમય પહેલાં જ ત્યાં અકસ્માત થવાની પણ ઘટના બની હતી. જ્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા Katibandh ન્યૂઝ ચેનલ પેપરે રજૂઆત કરી ત્યારે લારીઓ હટાવવામાં આવી હતી, પરંતુ ફરીથી આ ધંધો શરૂ થઈ ગયો હતો. જ્યારે હાલમાં એક લારી ધારક પોતાની લારી ચલાવે છે. અવારનવાર આ લારીની કોર્પોરેશનવાળા હેરાન કરતા એક મીડિયાનો સંપર્ક કર્યો. મીડિયા ચેનલના માલિક દ્વારા તેમને ખાતરી આપીને કહેવામાં આવ્યું કે કોઈ પણ કોર્પોરેશન અધિકારી તમારી લારી નહીં હટાવે, પરંતુ તમારે હું કહું એ રીતે કરવું પડશે, જેથી આ લારી ધારકે પોતાનો ધંધો વ્યવસાય સારી રીતે ચાલે અને કોર્પોરેશનના અધિકારીઓ તેમની લારી ઉઠાવી ન જાય અને તેમને હેરાન ન કરે. તે માટે મીડિયાકર્મીની વાતોમાં આવી ગયેલ અને મીડિયાકર્મી દ્વારા તેમને લારીના હટાવવા માટે અધિકારીઓ સાથે વાતચીત કરવા માટે સૌપ્રથમ તો આઠ હજાર રૂપિયા પડાવી લેવામાં આવ્યા અને ત્યારબાદ વધુ રૂપિયાની માંગણી કરવામાં આવી. વધુ રૂપિયા પાસે ન હોવાથી લારી ધારકે આ મીડિયા માલિકને એક ચેક પોતાની સહી કરીને આપેલ, પરંતુ તે છતાં આ લારી ધારકને કોર્પોરેશનના અધિકારીઓ અવારનવાર દંડ ભરવા માટે અને લારી ઉઠાવી જતા કે આ મીડિયા માલિકનો સંપર્ક કરેલ અને પોતાનો ચેક અને રૂપિયા આઠ હજાર પરત માંગેલ, પરંતુ મીડિયા માલિક દ્વારા યોગ્ય રીતે જવાબ ન આપતા છેવટે આ લારી ધારકે માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવેલ, પરંતુ આજ દિન સુધી માંજલપુર પોલીસ સ્ટેશન દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા સામાજિક કાર્યકર્તા સાથે લારી ધારક માંજલપુર એફ ડિવિઝન એસીપીને મળવા માટે ગયેલ, પરંતુ F division A C P Manjalpur police station ખાતે ન મળતા તેઓને જાણ થયેલ કે એફ ડિવિઝનના એસીપી મકરપુરા ખાતે આવેલ છે, જેથી લારી ધારક અને સામાજિક કાર્યકર્તાઓ મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા. ત્યારબાદ મીડિયાનો સંપર્ક કરી પોતાની આપવીતી મીડિયા સમક્ષ રજૂ કરી હતી અને ફરી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે એસીપી સાહેબને મળવા માટે ગયા હતા. આવો જાણીએ કે શું કહી રહ્યા છે લારી ધારક અને સામાજિક કાર્યકર્તાઓ.
कंचन परमार जो है समाचार बनाने का पैसा लिया है,
कितना पैसा लिया?
आठ हजार कैश लिया है और चेक लिया है साइन करवा के।
कौन से समाचार बनाने?
जन अर्पण।
समाचार कौन से बनाने के पैसे लिए आप?
कंचन परमार।
किस वजह के पैसे लिए लेके?
वो गल्ला उठाने का और रखने का।
कहाँ पर?
मकरपुरा जी I D C.
क्या नाम है आपका?
विनोद भाई।
फरियाद दी थी आपने?
हाँ, फरियाद माजलपुर पुलिस स्टेशन में दिए थे।
हम्म, क्या किया माजल?
माजलपुर स्टेशन का एक साल हो गया, अभी तक उसका कोई जवाब आया नहीं।
क्या मांग क्या है आपकी अभी?
मेरा मांग यही है जो चेक मेरे को वापस चाहिए और पैसा चाहिए।
चेक कितने का दिया था आपने?
चेक जो है मेरे को खाली जो है वो साइन करके दिए हैं।
જે એમને રજૂઆત કરવા માટે આવ્યા છે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે. આ ભાઈ છે, તેમનો ગલ્લો છે મકરપુરા જીઆઈડીસીની અંદર તેમનો ગલ્લો આવેલો છે પાન પડીકી સિગરેટનો. પરંતુ જન અર્પણ ન્યૂઝના જે તંત્રી છે કંચન પરમાર, તેમને એવું કહ્યું હતું કે ભાઈ, તારો ગલ્લો અહીંયાથી હટે નહીં, કોર્પોરેશનવાળા વારંવાર આવે છે. તો તેમને આઠ હજાર રૂપિયા આમની પાસે લીધા ને સાથે કોરો ચેક લીધો, જેમાં કોઈ એમાઉન્ટ ભરી નથી, અને વારંવાર આમની પાસે આવીને આવ્યું આવીને એવું કહે છે કે ભાઈ, પચીસ હજાર રૂપિયા આપવામાં આવે, મને પચીસ હજાર રૂપિયા આપ તો તારો ચેક પાછો આપું છું. તો આ દાદાગીરી જ થઈ એક ન્યૂઝના નામ પર. તો આવા જે પત્રકારો છે એ પત્રકારોને સંપૂર્ણ વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ તપાસ કરાવે કે ભાઈ, આમની ઓફિસો કેવી રીતે ચાલે છે, આમની ગાડીઓ કેવી રીતે ચાલે છે, આમની પાસે જે પણ વ્યવસ્થા છે, જે પૈસાથી જે પણ વ્યવસ્થા ચલાવે છે, એ બધું વસ્તુ આવે છે ક્યાંથી? કેમ કે એક પત્રકાર પાસે એક ઓફિસ, આલિશાન ઓફિસ ખોલી દેવી, ગાડીઓ લઈને ફરવું, તો શું ધંધો કરે છે? એક તપાસ કરવામાં આવે અને આવા ગરીબ માણસોને ન્યાય મળે કે પચીસ હજાર રૂપિયા શાના માંગે છે. એ કોઈ એસીબી છે, એ ડીસીબી છે, એ કંઈ વોર્ડ ઓફિસર છે, કોઈ દબાણ શાખાના અધિકારી છે? આવા ગરીબ માણસો પાસે પૈસા લે છે અને સંપૂર્ણ રીતે તપાસ કરવામાં આવે અને કાલે પોલીસ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવાના છે.